કાયદેસર ગુજરાત રાજ્ય વકફ બોર્ડનો અમને ઓર્ડર મળેલ છે ને એ ઓર્ડરના નિયમ મુજબ અમે દુકાનોનો કબજે લીધેલ છે. ત્રણ દુકાનો એમને એ લોકોને કોપી મેં આપી દીધી છે દુકાનની કે ભાઈ, અમને આ ટ્રિબ્યુનલ કોર્ટ આપણે વકફ બોર્ડનો ઓર્ડર આવેલ છે અને ઓર્ડર મુજબ અમે અમારી દુકાનોનો કબજો લઈએ છીએ. અને વર્ષોથી જે દુકાનો બંધ પડી હોય, જર્જરિત હાલતમાં થઈ ગઈ છે, ઉપર છતો પણ તૂટી ગઈ છે અને અમારી મસ્જિદને પણ નુકસાન થાય એવી હાલત હોય, એટલે અમારો ઓર્ડર આવ્યો, એ ઓર્ડરને અમે ફોલો કર્યો છે. અમને કોઈ રેગ્યુલર ભાડું આપેલ નથી, અમારી પાસે કોઈ ભાડું જમા કરાવેલ નથી.
દાણાપીઠ નવા મસ્જિદમાં નીચે અમારી દુકાનનું તાળું તોડતા હતા. એ સામે બેઠા બેઠા મેં જોયું એટલે અમે ત્યાં ગયા તો અમને એને ઓર્ડર આપ્યો કે આ વકફ બોર્ડનો ઓર્ડર છે, તાળું તોડવા ને માલ સામાન તમારો બહાર ફેંકી દેવાનો. એટલે 20થી 25 જણાનું ટોળું હતું. ના, અગાઉ કોઈ જાણ નહોતી કરેલી, ના કોઈ જાતની જાણ નહીં. આપતું ને બહાર રોડ ઉપર પડ્યો છે. એટલે એમ કે તમે કાં ફેરવાવી લ્યો અહીંથી, તો અત્યારે રાતના કેવી રીતે ફેરવવું, તો કે અમે ધ્યાન રાખશું સામાનનું. એ અમને અત્યારે તાળું તોડ્યા પછી આપ્યો. 1962થી અમારી દુકાન છે. ના, લાઇટ બિલ અમે દર મહિને ભરી જ દઈએ છીએ. ભાડામાં જે અમે પ્રમુખ એના હતા એ દર મહિને લેતા, એ પ્રમુખ ગુજરી ગયા પછી કોઈ પ્રમુખ જ નહોતો. મેં 5-6 વાર ભાડા માટે કીધું ત્યારે એમ કીધું કે પ્રમુખ નવા બનશે ત્યારે ભાડું લેશું. હજી સુધી અમને જાણ નથી કરી કે પ્રમુખ કોણ બન્યું છે.
ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં હકીકત એવી હતી કે ફરિયાદી વિરેન્દ્રભાઈ કોટેચાએ પોલીસ સ્ટેશનમાં આવી એક ફરિયાદ આપી કે એમની નવાબ મસ્જિદમાં ત્રણ દુકાનો હતી એમના અને એમના સંબંધીઓની, જેમાં એમના પાસેથી અમુક માણસોએ આવીને ગેરકાયદેસર મંડળી રચી એમની દુકાનનો તાળો તોડી એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે. તો એના માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને અત્યારે તપાસ ચાલુ છે. પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડુઆત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો. વકફ બોર્ડનો એક હુકમ હતો જેમાં આરોપીને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો, પણ જે આરોપી છે એમને નિયમોની પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાનનો કબજો મેળવ્યો, એટલા માટે ફરિયાદ દાખલ કરી. કાયદેસર પ્રક્રિયામાં જે કબજેદાર છે એમને નોટિસની બજવણી કરવાની હોય છે, પછી પોલીસ પ્રોટેક્શન માંગવાનું હોય છે અને પોલીસની હાજરીમાં નિયમાનુસાર એમને પાસેથી કબજો મેળવવાનો હોય છે. ફરિયાદમાં એક તો ફારૂકભાઈ મુસાણી કરીને નામજોગ આરોપી છે અને અન્ય 4-5 અજાણ્યા ઇસમો છે અને એક વિડીયો પોલીસને મળેલો છે, એમાં વિડીયોમાં જે જે ફેસ આઈડેન્ટિફાઈ થયા છે એના આધારે એમના ઉપર કાર્યવાહી થશે. ઓર્ડરનો વકફ બોર્ડથી વેરિફિકેશન કરવામાં આવશે. પ્રથમ દ્રષ્ટિયા સાચો લાગે છે.